આપ્યું હતું. તેમણે કહ્યું હતું કે ગુનો કર્યા બાદ કોઈ પણ વ્યક્તિ નાટક કરે તો સમાજ માફી કદી નહીં સ્વીકારે. રૂપાલાએ પોતાની પ્રથમ જવાબદારી નિભાવીને માતા અને દીકરીઓની માફી માંગવાની જરૂર હતી, પરંતુ તેમણે ગોંડલમાં જે માફી માંગી હતી તે યોગ્ય નથી. વધુમાં તેમણે જણાવ્યું કે વિરોધ વધે તે પહેલા ભાજપે રૂપાલાને ચૂંટણી ન લડવાનો નિર્ણય લેવો જોઈએ.
નમસ્કાર. કોઈ વ્યક્તિ ભૂલ કરે અને પસ્તાવા સાથે દિલથી માફી માંગે, રૂપાલાની જેમ નહીં, તો એને કોઈ પણ વ્યક્તિ હોય કે કોઈ પણ સમાજ હોય એ હંમેશા માફ કરતો રહ્યો છે. પરંતુ કોઈ ગુનો કરે અને ગુનો કર્યા પછી અહંકારથી માફીનું નાટક કરે તો એને કોઈ પણ વ્યક્તિ કે કોઈ પણ સમાજ એ ક્યારેય માફ નથી કરતો. દેશની રખેવાળી માટે, ગાયો, સંસ્કૃતિ, ભૂમિના રક્ષણ માટે જે કોઈ શાસકો હતા ભૂતકાળમાં, આપણા રાજા મહારાજાઓ, એમાં કોઈ એક જ્ઞાતિ નહીં, આપણા અઢારે વર્ણ એની સાથે કોઈને કોઈ રીતે જોડાયેલા હતા, એ તમામ જ્ઞાતિઓ હતી. અને આમાંના કોઈ પણ રાજા મહારાજાએ પોતાની બહેન દીકરીનો, રોટી બેટીનો વ્યવહાર એ અંગ્રેજો સાથે ક્યારેય નહોતો કર્યો. એમ છતાં રૂપાલાએ પોતાના વાણી વિલાસમાં એવું કહ્યું કે રાજા મહારાજાઓ તો રોટી બેટીનો વ્યવહાર અંગ્રેજો સાથે કરતા. આ શબ્દોના કારણે કોઈ એક જ્ઞાતિ નહીં, સમગ્ર દેશની બેટી દીકરીઓનું આ અપમાન થયું છે માનીને આપણે જેને અઢારે વર્ણ કહીએ છીએ, એટલે તમામ જ્ઞાતિઓમાં રોષ ઉભો. જે રીતે ભારતીય જનતા પાર્ટીએ અહંકાર દાખવ્યો, મારે બહુ દુઃખ સાથે કહેવું પડે છે કે અમારી રાજકીય પક્ષોની પણ કેટલીક જવાબદારીઓ હોય છે. પહેલું જ પગલું ભારતીય જનતા પાર્ટીએ ભરવું જોઈતું હતું એ જ સમયે કે ભાઈ હવે આ રૂપાલાની ગંભીર ભૂલ છે, દેશની મા બેટીઓ દીકરીઓનું અપમાન થયું છે, માટે હવે એમને ચૂંટણી અમે નહીં લડાવીએ, એની ટિકિટ રદ કરીએ છીએ. પરંતુ આ કરવાના બદલે એમણે શું કર્યું? અહંકાર દાખવ્યો. એ અહંકાર કેવો પાછો કે સમાજને તોડો ને, સમાજના ભાગલા પાડી દો ને, કોઈકને એકલા પાડી દો ને, આ કામ કરવાનું કર્યું, સમાજને ભાગલા પાડવાનું કામ.
ક્ષત્રિય સમાજના આગેવાનોને સીએમ નિવાસસ્થાને બોલાવવામાં આવ્યા હતા. ક્ષત્રિય સમાજના આગેવાનોની મુખ્યમંત્રી